નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે એસપીજી સરદાર પટેલ ગ્રુપના lalji patel જોડાયા છે, તેમની સાથે વાત કરીશું, કારણ કે સૌથી પહેલું જે પ્રતિક્રિયા હતી આ દીકરીની અરેસ્ટને લઈને, એ દીકરીની અરેસ્ટ ઉપર સૌથી પહેલી પ્રતિક્રિયા લાલજી પટેલની જ આવી હતી. લાલજીભાઈ, શું કહેશો, કારણ કે લગભગ 5થી 6 દિવસનો સમય વીતી ચૂક્યો છે, હજી પણ દીકરી જેલમાં છે અને પાટીદારોના અલગ અલગ સંગઠનો ભેગા થયા, પરંતુ દીકરી જેલની બહાર નથી આવી.
બેન, આ ભારતની એવી પહેલી ઘટના બની કે દીકરીને સાક્ષી બનાવવાના બદલે આરોપી બનાવી, આરોપી બનાવ્યા પછી રાત્રે 12 વાગ્યા પછી એની ધરપકડ થાય છે. ધરપકડ થયા પછી આજે આખા શહેરની અંદર એને બીજા આરોપીઓ જોડે આરોપી બનાવીને સરકસ કાઢવામાં આવે છે. તો જેવી આ ઘટનાની જાણ મને થઈ તો પહેલું મેં કામ કર્યું કે પહેલા આપણા મુર્દુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખ્યો, સાથે ગૃહમંત્રીને પણ વાત કરી કે ભાઈ આવું કેમ બન્યું કે એક દીકરીને તમે આરોપી બનાવી અને આખા શહેરની અંદર સરકસ કાઢવામાં આવ્યું, તો તમે ન્યાયી તપાસ કરો અને તપાસ કર્યા પછી દીકરીને સ્વાભિમાન ભેર કેવી રીતે નિર્દોષ કાયદાકીય બહાર કાઢવી એનું કામ તમારું છે. તમે એસપીને વાત કરો કે કાયદાકીય કોઈ પણને વાત કરો, પણ આ દીકરીને વહેલામાં વહેલી તકે જેલમાંથી બહાર કરવા માટેના પ્રયત્ન કરો. પણ અમે બધા નિરાશ છીએ બેન કે હજી સુધી દીકરીના જામીન નથી મળ્યા. આ વાત લઈને પછી આખા ગુજરાતની અંદર તમામ પાટીદારોમાં એટલો બધો આક્રોશ છે. સાથે સાથે માત્ર પાટીદાર નહીં પણ સર્વ સમાજના દરેક સમાજના આગેવાનોની પણ પ્રતિક્રિયા જોઈ મેં મીડિયામાં, તો એમનું પણ કહેવું છે કે દીકરીને, અને એ એવી દીકરી કે જે કુંવારી દીકરી છે, જેના લગ્ન બાકી છે, અને એ દીકરીને જ્યારે આવું સરકસ કાઢવામાં આવે તો સર્વ સમાજના બધા જ લોકોએ સમર્થન કર્યું. અને આજે પરિસ્થિતિ એવી થઈ છે કે ગામે ગામ દરેક શહેરમાં લોકો કલેક્ટર મામલતદારને આવેદન પત્ર આપવા માટે નીકળ્યા. તો બેન આજે જ અમારા એસપીજી વતી તમને કહું તો પાલનપુરમાં પણ એસપીજી વતી કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યું અને ઊંઝાની અંદર પણ આવેદન પત્ર આપ્યું, અને આગામી આવતીકાલે વિસનગરમાં આપવાના છીએ અને ઘણા બધા શહેરની અંદર એસપીજી દ્વારા અમે લડત ચલાવવાના છીએ કે દીકરીને તમે કેવી રીતે કયા કોને તમને કહ્યું અથવા કોના ઈશારા ઉપર તમે આ રીતે રાત્રે 12 વાગે એરેસ્ટ કરો છો અને કયા ગુનાની અંદર તમે એવી તમને અંદર એરેસ્ટ બતાવો છો કે એને જામીન મળતા નથી બેન. તો એસપીજીએ સૌપ્રથમ આ કામ કર્યું છે. બીજું, અમારી લડાઈ એવી કોઈ નથી કે અમે જ આ બધું કરીએ. અમારે એક જ ટાર્ગેટ છે કે ભાઈ કોઈ પણ દીકરી હોય, કોઈ પણ સમાજની દીકરી હોય, એને આ રીતે ના થવું જોઈએ અને કોઈ રાજકારણમાં આવ્યા વગર ફક્ત દીકરીને બચાવવા માટેનું જ અમે કામ કરી રહ્યા છીએ. અને લાઈવ અમરેલીના એસપીજીના આગેવાનો, પાટીદાર સમાજના આગેવાનો અને ગુજરાતના ઘણી બધી સંસ્થાઓના આગેવાનો જોડે મારી સીધી વાત થઈ તો એમને કહ્યું કે લાલજીભાઈ કંઈ પણ કરો પણ દીકરી બચાવવા માટે જે તન મન ધનથી તમારે સેવા લેવી હોય એમને કહેજો, અમે તૈયાર છીએ બેન.
પણ સવાલ એ છે ને કે કારણ કે ક્યાંક રાજનીતિનો શિકાર પણ આ દીકરી થઈ છે, એને લઈને તમે શું કહેશો?
જો બેન 100%, કારણ કે અંદરો અંદર જે ભાજપના ત્યાં ડખા હતા એ ડખાની અંદર આજે દીકરી ફક્ત મામૂલી પગારની અંદર ઓફિસમાં નોકરી કરતી હોય. આજે મારી ઓફિસ છે પ્રાઇવેટ, એમાં અમારે 2-3 દીકરીઓ કામ કરે છે, તો હું જેવું કહું એવી દીકરીઓ લેટર ટાઈપ કરે. તો આવી તા જેના તો નોકરી કરતી હતી એ પણ ભાજપના હતા, સામે વધો ઉઠાવાળા પણ ભાજપના આગેવાનો હતા. એમની લડાઈની અંદર એકબીજાને જેલમાં પૂરી દેવાની હોડમાં આજે દીકરીનો ભોગ લેવાઈ ગયો છે. હવે આ દીકરીની અંદર તમે કદાચ અમે બધા ગમે એટલું બેન મથીશું, જામીન પણ જે રીતે અને વાત થઈ છે આગેવાનો જોડે કે કદાચ સમાધાન થઈ જશે અને કેસ પણ એ રફા દફા કરી પણ દેશે, પણ જે દીકરીની બેન આબરૂ જઈ છે એ આબરૂ આજે જયારે એના લગ્ન થવાના હોય, એને આગળ કેરિયર જીવનમાં કરવાનું હોય, તો એ ટાઈમે એ અમે ઇજ્જત કેવી રીતે બેન પાછી લાવીશું? એ અમારા મગજમાં એ કન્ફ્યુઝન છે બધા આગેવાનોને કે કદાચ જામીન મળી જાય પ્રોસેસ કાયદાકીય, પણ દીકરીની આબરૂ બેન અમે કેવી રીતે પાછી લાવીશું? અમને ખરેખર અંદરથી આમ બહુ લાગણી છે કે શું કરીશું આપણે આ દીકરી માટે.
પણ કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કારણ કે જેમ જેમ આ મુદ્દો ઉછળ્યો, કોંગ્રેસ આ મુદ્દામાં ખાટી ન જાય. આજે દિલીપ સંઘાણી પણ આ મુદ્દામાં વચ્ચે આવી ગયા અને દિલીપ સંઘાણી ખોડલધામના ટ્રસ્ટીઓ સાથે ત્યાં જેલ પર પહોંચ્યા, દીકરી સાથે વાતચીત કરી, જેલની અંદર મળવા ગયા હતા ત્યાં આગળ. તમને લાગે છે કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને એવું લાગી રહ્યું છે કે આ બેકફૂટ પર ભારતીય જનતા પાર્ટી આવી છે આ મુદ્દે?
બેન આ ખરેખર જો ધ્યાને નહીં લેવામાં, કે મેં પોતે મુખ્યમંત્રી ગૃહમંત્રી લેટર લખ્યું હતું કે વહેલામાં વહેલી તકે દીકરીને કેવી રીતે કાયદાકીય નિર્દોષ તમે છોડો છો એવી જલ્દીમાં જલ્દી ન્યાયી તપાસ કરવામાં આવે અને જે ગુનેગાર હોય બેન એ ગુનેગારને બિલકુલ સાવરવામાં ના આવે, જે પક્ષનો હોય જે હોય એને તમે કડકમાં કડક સજા કરો. પણ કયા અધિકારી અથવા કયા નેતાના કહેવાથી દીકરીને 12 વાગે તમે કોઈ બંધારણમાં આવતું નથી અને દીકરીને તમે 12 વાગે એરેસ્ટ કરો છો અને પાછું સરઘસ કાઢો છો, તો તમારે આવું કેમ કરવું પડ્યું? જેના કારણે આ દીકરીને આજે બીજું કે તમે ફેસ ઉપર કઈ પટ્ટો કે એવું કોઈ લગાવતા નથી, તો આ દીકરી જ્યારે જાહેર આ રીતે વિડીયો જ્યારે સોશિયલ મીડિયાની અંદર બહાર પડે, મીડિયાની અંદર બહાર પડે, તો અમારે આ દીકરીના મેરેજ કરવાથી લઈ એની ભવિષ્યની ચિંતા અમે કરીએ છીએ. અને જે રાજકીય માણસો છે, ભાજપના હોય, કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના હોય, હું જોઉં છું એ લોકો પણ નીકળી ગયા છે આવેદન પત્ર આપવા માટે ને કેવું કેવું કરી રહ્યા છે. પણ અમારે તો એક જ વાત છે, કોઈ રાજકીય વાત નથી. મને પણ કેટલા બધા ફોન અમરેલીથી આવે કે લાલજીભાઈ આવી ગયો, દીકરીના ત્યાં મુલાકાત લઈએ. કીધું ભાઈ અમે જઈએ કે અમારા સમાજના કોઈ પણ સંગઠનના પ્રતિનિધિઓ દીકરીને મળી અને વહેલામાં વહેલી તકે દીકરીને બહાર કરાવી અને સ્વમાન ભેર કઈ રીતે આપણે દીકરીને હિંમત આપીએ કે દીકરી તું ચિંતા ના કરતી, આજ તારા જ મુદ્દાના કારણે આખો પાટીદાર સમાજ જેમ પાટીદાર અનામત આંદોલનમાં જાગૃત થયો હતો એમ ફરીથી આખો સમાજ બહાર આવ્યો છે, તો દીકરી કોઈ ચિંતા કર્યા વગર તારે જો પણ જરૂર પડે એ અમે કહેજો, તન મન ધનથી અમે સેવા કરવા માટે તૈયાર છીએ. એ માટે અમને કહે છે તો અમે લોકો કહીએ ના તમે કરો, જો જરૂર પડે અમને યાદ કરજો બેન. એટલે અમે કોઈ રાજકીય મુદ્દો બનાવવા નથી માંગતા, પણ જયારે રાજકીય માણસો રાજકીય પક્ષ હોય એટલે કોઈ પણ મુદ્દો હોય સરકારના વિરુદ્ધનો હોય એટલે બધા લોકો બહાર આવવાના જ છે બેન.
તમને શું લાગે છે, પાટીદાર અનામત આંદોલન વખતે જે રીતની રાજનીતિ થઈ હતી અને પાટીદાર નેતા જે વખતે હતા એ નેતા તો અત્યારે દેખાતા નથી, ક્યાંક સમાજને પણ જરૂર તો છે ને?
જો બેન તમને કહું, જે વખતે લોકો અમારી સાથે હતા ને એ વખતે એના ધારાસભ્યો અને જે મુખ્યમંત્રી થી લઈને બધા મંત્રીઓને ફૂલ આલવા જતા, પ્રેશર બનાવતા, એવું કહેતા કે આવા ચુમ્માલી ચુમ્માલી બાગડ બિલ્લાઓ, તમે પાટીદાર સમાજનું આંદોલન ચાલે છે, શું કરી રહ્યા છો? ઘરમાં બકરી બે થઈ જાય છે તમારી, કેમ સમાજને સમર્થન આપતા નથી? અત્યારે ખુદ તમે રાજકીય માણસ બની ગયા છો, પક્ષના ધારાસભ્ય બની ગયા છો, તો પણ એક મગનું નામ મરી બેન લેતા નથી. એટલે હવે તો પાટીદાર સમાજ એ વિદ્વાન સમાજ છે, બધું બધા જાણે જ છે, અમારે એવી કોઈ વાત કરવી નથી બેન. આ તો તમે કહ્યું એ પ્રમાણે જ્યારે પોતાના ઉપર આવે ને પોતે બને ને એટલે ખબર પડે કેવી રીતે કામ કરાય છે બેન. એટલે અમે અત્યારે મીડિયાના માધ્યમથી, તમારા નિર્ભય ન્યૂઝના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે તમે બહાર આવો અને આ વિશે કંઈક બોલો. એ વખતે બીજાને કહેતા હતા કે તમે કેમ આવું કરો છો, સમાજમાં આગળ આવીને કરતા નથી, અને જો તમે આવશો અમે તમારો વિરોધ કરીશું. તો આજે તમે શું કરી રહ્યા છો? જેટલા લોકો આજે અનામત આંદોલનમાં હતા અને આજે જયારે દીકરીનો પ્રશ્ન બન્યો છે અને જયારે બીજાને કહેતા હતા તમે કેમ આવીને બહાર નીકળતા, એવા કેટલાય લોકો છે જે રાજનીતિ સાથે જોડાઈ ગયા છે અલગ અલગ પક્ષમાં. હું બધાને કહેવા માંગુ છું બેન.
લાલજીભાઈ, એક સવાલ તમને એ પણ પૂછીશ, કારણ કે ત્યાં આગળ અલગ અલગ kaushik vekariya, આમ અમરેલીની રાજકારણ જોવા જઈએ તો 5 ધારાસભ્ય છે અને એક સાંસદ છે, આ બધા જ પાટીદાર છે. આ એકે નેતા જેને કહી શકાય કે ક્યાંક રાજનીતિ સાથે જોડાયેલા છે પણ ક્યાંય ફ્રન્ટ ફૂટ પર આવીને રમવા માટે તૈયાર નથી આ કેસની અંદર.
જો બેન, આમાં કેવું છે, હું જાણું છું ત્યાં સુધી આજે જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ધારાસભ્યો પાટીદાર છે, એ જ્યારે એમને ધારાસભ્ય કે મંત્રી કે કંઈ પણ બનવું હોય સાંસદ, એટલે પાટીદાર સમાજમાં આવીને એવી વાત કરે કે હું પાટીદાર સમાજનો દીકરો છું, તમે બધા મને સમર્થન કરજો. આંદોલન ચાલતું હતું એ વખતે કહેતા કે બધું ભૂલી જાઓ, હું પાટીદાર સમાજનો દીકરો દીકરી છું, તમે મને સમર્થન કરો. પણ જ્યારે એ પોતાની સીટ ઉપર બેસે છે અને જ્યારે અમે પાટીદાર સમાજનું કોઈ દીકરા દીકરીનું કોઈ જરૂરિયાત વાળું કામ લઈને જઈએ છીએ, આવો કઈ દીકરીનો પ્રશ્ન હોય કે કઈ પણ પ્રશ્ન હોય, ત્યારે એ એવું કહે છે કે હું કોઈ એકલા પાટીદાર સમાજનો નેતા નથી, હું તો આખા ગુજરાતની પ્રજાનો નેતા છું, એટલે આવું બધું કામ લઈને અમારા જોડે નહીં આવવાનું. આવા બહુ બધા અનુભવો બેન અમારાથી થઈ ગયા છે. એટલે મને એવું લાગે છે કે કોઈ પણ મોટો ગજાનો નેતા હોય એ જયારે ખુરશી ઉપર બેઠે એટલે પક્ષનો બની જાય છે, પાટીદાર સમાજનો કે કોઈ પણ સમાજનો નેતા રહેતો નથી બેન. અમારા વર્ષોથી આ અનુભવ તમને હું કહું છું.
પણ સાથે કારણ કે kaushik vekariya જેના પત્રને લઈને આ આખી બબાલ શરૂ થઈ અને Kaushik Vekariyaએ એફઆઈઆર આપી અને કરવામાં આવે, Kaushik Vekariyaના જે પીએ છે એ પીએ દ્વારા, કારણ કે ક્યાંક જાણી જોઈને કરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એમના પીએ દ્વારા એવું લખવામાં, જે મોર બનીને ફરતા હતા એ હવે કુકડા બની ગયા. એટલે ક્યાંક પોલીસ પણ Kaushik Vekariyaને ખુશ કરવા માંગતી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે પોલીસે તો જ આ કામ કર્યું હશે.
જો બેન, પોલીસ ક્યારે કોઈના પ્રેશર વગર ક્યારે રાત નિયમમાં જે ના આવતું હોય, કાયદામાં જે ના આવતું હોય, તો એવા રાત્રે 12 વાગે આવી કુંવારી દીકરીનું એરેસ્ટ કરવું અને એના પછી સરકસ કાઢવું એ કોઈ પોલીસ તંત્રમાંથી કોઈ કરી જ ના શકે. પણ જ્યારે કોઈના પણ ઈશારાથી આ કરવામાં આવ્યું હોય તો જ આ શક્ય બને છે. એટલે આખો પાટીદાર સમાજ એ જ પ્રશ્ન કરે છે કે કોના ઈશારાથી, કયા નેતા, કયા મોટા અધિકારી દ્વારા કહેવામાં આવ્યું અને આ પગલું ભરવામાં આવ્યું, એ એનો સંશોધનનો બેન વિષય છે અને થોડા સમયમાં કદાચ બહાર પણ આવી જશે. એટલે કોઈ પણ પોલીસના લોકો હોય તો બચારા નોકરી કરતા હોય, એમને જેવું ઉપરથી કહેવામાં આવે એ રીતે કામ કરતા હોય છે. એટલે હું માનું છું ત્યાં સુધી લોકલ ધારાસભ્યોનું બધાનું પ્રેશર પણ હોઈ શકે. એ તો આવનારા સમયમાં બેન આખી જનતાને ખબર પડે, સમાજના લોકોને પણ ખબર પડી જશે.
તમને શું લાગે છે, પોલીસ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ એમને જે કર્યું છે એના માટે?
100% બેન, એટલા માટે થવી જોઈએ કે એમને પણ વિચાર કરીને કામ કરવું જોઈએ. કોઈના ઈશારાથી કે કોઈના દબાણમાં કામ કરી જ્યારે કાયદાના વિરુદ્ધમાં જ્યારે તમે જઈ રહ્યા હોય તો પછી તમે કેવી રીતે તમે કાયદાના વિરુદ્ધમાં જો તો જ્યારે કાયદેસર અમે કાર્યવાહી કરીશું એટલે જે પણ ગુનેગાર છે એમને ભોગ બનવું જ પડે. એમના વિરુદ્ધમાં અમે મુખ્યમંત્રીશ્રીને એ જ લખ્યું છે કે તમે ન્યાયી તપાસ કરો અને વહેલામાં વહેલી તકે જે અધિકારીઓએ આ પગલું ભર્યું હોય એમને વહેલામાં વહેલી રીતે સસ્પેન્ડ કરો કે કોઈ પણ સજા કરો જે કાયદાની ભાષામાં હોય.
પણ લાલજીભાઈ, તમારી આ મુદ્દે હર્ષભાઈ સાથે કે મુખ્યમંત્રી સાથે કોઈ વાતચીત થઈ?
નહીં, મેં પત્ર લખ્યો છે, એનાથી કોઈ સાહેબ મેસેજ બેન કોઈ મેસેજ કે ફોન આવ્યો નથી. ફક્ત મીડિયાની અંદર બતાવવામાં આવ્યું, એનાથી જનજાગૃતિના રૂપે આજે સમગ્ર Gujaratના પાટીદારો ફરીથી રોડ ઉપર આવી અને આ બાબતે કે ના દીકરીને મદદ કરવી જોઈએ. કોઈ પણ જે રાજકારણમાં હોય બધા ભૂલી અને ફરીથી એક થઈને બેન માટે લડવા માટે સૌ તૈયાર છીએ. એટલે જેમ જેમ પ્રેશર વધતું જશે એમ એમ કદાચ હું માનું છું કે મારા ઉપર અથવા અમારા સમાજના કોઈ પણ વડીલ ઉપર કદાચ ફોન આવ્યો પણ હોઈ શકે, પણ આ મુદ્દે બધા જાગૃત તો થઈ જ ગયા છે બેન.
કારણ કે પોલીસ તો એને રિકન્સ્ટ્રક્શન કહી રહી છે.
બેન રિકન્સ્ટ્રક્શન કરતી હોય તો એને આ રીતે આરોપીઓ જોડે જ્યારે ફોટા વાયરલ થતા હોય, ફેસ ઉપર કઈ ઢોકવામાં ના આવતું હોય અને બધાના લોકલ લોકોનું કહેવું છે કે સર્કસ રૂપિયા કર્યું છે, તો એ તો તપાસનો વિષય બેન દેખાય છે વિડીયોમાં, જે એ જ અમે બધા બોલી રહ્યા છીએ કે તમે કુંવારી દીકરીનું કેવી રીતે આ સર્કસ સ્વરૂપે જે કરતા હોય, તમારી કામગીરીની અંદર કરવું હોય તો અલગ ગાડીમાં જઈને પણ કરી શકાય ને બેન. એમ કે તમે પ્રાઇવેટ ગાડી લઈને તમારે જે પૂછવું હોય, બેનને સ્થળ બતાવવું હોય તો તમે તમારી ઓફિસની એમની ઓફિસની અંદર મુલાકાત લેવી હોય તો તમે પ્રાઇવેટ ગાડી અથવા પ્રાઇવેટ વ્હીકલમાં પણ જઈ શકો. આરોપીઓ જોડે શું કામ આ કરવું પડે?
પણ લાલજીભાઈ, હવે શું તમે લોકો શું માંગ કરી રહ્યા છો? હવે આની અંદર શું થાય? અને
અમારી બેન પ્રથમ પ્રાયોરિટી અમારા બધા લોકલ ત્યાંના આગેવાન સાથે ચર્ચા થઈ એ પ્રમાણે વહેલામાં વહેલી તકે દીકરીને જેલની અંદર બહાર કાઢવામાં આવે અને કાયદાકીય જે પણ પ્રોસેસ થતી હોય, ખોટી રીતે જે કલમ લગાવી અને જેને આરોપી બતાવી છે તો એ કાયદાના રૂપમાં જે પણ રીતે કરીને આ કેસમાંથી બહાર કાઢવામાં એ અમારો પહેલો પ્રયત્ન છે. અને આવનારા સમયની અંદર અમે કદાચ જે જો સરકાર નિર્ણય નહીં લે તો અમે એ અધિકારીઓ ઉપર હાઈકોર્ટની અંદર જઈને પિટિશન દાખલ કરીને પણ દીકરીને ન્યાય અપાવીશું કે જેમને દીકરીને અમારા આખા પાટીદાર સમાજ અને ગુજરાતની તમામ દીકરીઓમાં ના આખા દરેક સમાજ ઉપર આ દીકરીને આ રીતે કરીને જે એને આબરૂ લીધી છે એ બચાવવા માટે અમે એ પણ કરીશું કાયદાકીય.
કારણ કે લાલજીભાઈ, ગૃહમંત્રી તો એવું કહે છે કે સરઘસ તો નીકળશે, દંડા તો પડશે, આરોપીઓના જ નીકળે ત્યાં સુધી વાંધો પણ નથી હોતો જનરલી લોકોને, પણ આવી રીતે નિર્દોષ ના નીકળે ત્યારે તકલીફ થાય છે.
બેન, હું એ જ જોઉં છું કે નાના નાના આરોપીઓના સરઘસ કાઢે છે એ સારી બાબત છે, પણ મોટા મોટા જે આખલાઓ હોય, જેને કરોડો રૂપિયાનું કરી નાખ્યું હોય, સામૂહિક બળાત્કાર કર્યો હોય, કે ડ્રગ્સમાં પકડાયો હોય, દારૂ જુગારમાં પકડાયો હોય, એવા લોકોનું આજ સુધી એક પણ વિડીયો તમારા જોડે હોય, હમણાં 100,000 કરોડનું લોકોનું કરી નાખ્યું, એ એરેસ્ટ થઈ ગયો, તો એનું તમે સરકસ ક્યાં જોયું બેન કે એનું સરકસ કાઢવામાં આવ્યું હોય? હવે બધા જ સમાજના લોકોનું 100,000 કરોડનું એને કરી નાખ્યું, તો એનું સરકસ ક્યાં જોવા મળ્યું નથી. તો જે મોટા ગજાના ગુંડાઓ હોય એમનું કોઈ સરકસ કાઢવામાં આવતું નથી અને સરકાર પોતાનું સારું દેખાડવા માટે આજે નાના નાના લોકોનું સરકસ કાઢે છે. ચલો એ પણ અમને એનો કોઈ વાંધો નથી કે ગુનેગાર તો નાનો હોય કે મોટો હોય, પણ આ દીકરીનું કેમ કરવામાં આવ્યું એ અત્યારે મોટો પ્રશ્નાર્થ ચિહ્ન. કોના કહેવાથી? તમારા અંદર અંદરના રાજકારણના કારણે આજે એક નાની દીકરીનું તમે બદનામ કરી છે, અપમાન કર્યું છે, તો એનો તમે કેવી રીતે આ દીકરીના પરિવારને જવાબ આપશો? મારું એ જ બેન કહેવું છે.
બિલકુલ લાલજીભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન, thank you.